જિલ્લા સંકલન સમિતિ છેલ્લા 15 દિવસથી, જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ વાવ-થરાદ જિલ્લો બનાવ્યો, ત્યારથી ધરણા, આંદોલન, બજાર બંધોનું વિવિધ કાર્યક્રમો આપી રહી છે. આપ જોઈ શકો છો, જ્યારથી બનાસકાંઠાનું વિભાજન થયું અને વાવ-થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો, અમે વાવ-થરાદ જિલ્લાનો વિરોધ નથી કરતા, પરંતુ વર્ષો જૂની માંગણી હતી કે જે જગ્યાએ આપણે સૌ અહીં ઉપસ્થિત છીએ એવા ઓગડજી મહારાજ, કે જેમને અહીંની પ્રજા ભગવાન તરીકે માનતી હતી અને લોકોની પણ માંગણી હતી ક્યારેક ને ક્યારેક ઓગડ જિલ્લો ઓગડજી મહારાજના નામથી બનશે, પરંતુ ખૂબ નિરાશા આ વિસ્તારની જનતાને મળી છે. આપ જુઓ, ધાનેરા હોય, થરા હોય, કાંકરેજ હોય, ભીલડી હોય, દિયોદર હોય, ભાભર હોય, બધા જ લોકો નારાજ છે. અને આજે ઓગડ જિલ્લા સંકલન સમિતિ એક વિશાળ 2000થી વધુ બાઇકોની રેલી કરી છે. સાથે સરકારને સદબુદ્ધિ મળે અને ફરીથી પૂર્ણ વિચારણા કરે, રાજ્યના મુખ્યમંત્રી અને એના મંત્રીઓને સદબુદ્ધિ મળે એના માટે અમે ઓગડજી મહારાજના સાનિધ્યમાં એક યજ્ઞનું પણ આયોજન કર્યું છે. અને આ યજ્ઞનો ઉદ્દેશ છે કે હે ગુરુદેવ, હે ઓગડજી મહારાજ, આ સરકારને તમે સદબુદ્ધિ આપો અને અમારી જે માંગણીઓ છે એ માંગણીઓને સરકાર કંઈક અંશે સારું વિચારે એવી પણ આજે અમે સૌએ વિનંતી કરી છે. અમારી સાથે આજે અનેક પ્રજાજનો, અનેક વિદ્વાન લોકો પણ જોડાયા છે. પૂર્વ વિધાનસભાના અધ્યક્ષશ્રી હોય, ધારાસભ્યશ્રી પણ આવવાના છે, તાલુકા ભાજપનું સંગઠન પણ જોડાણું છે, તાલુકા કોંગ્રેસનું પણ અમારું સંગઠન જોડાણું છે. ત્યારે આ એક બિન રાજકીય આંદોલન ઊભું થયું છે, એમાં ભાજપ, કોંગ્રેસ અને સ્વયંભૂ પ્રજા આપ જોઈ શકો છો. અને હું આભાર માનીશ મીડિયાનો કે જ્યારથી અમારી માંગણી લઈને અમે અનશન પર બેઠા છે ત્યારથી બનાસકાંઠા જિલ્લાના દરેક પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, એમણે પણ ખૂબ અમને અમૂલ્ય સહયોગ આપ્યો છે. અને ભવિષ્યમાં જે અમારી વ્યાજબી માંગણીઓ છે આપ રાજ્ય સરકાર સુધી પહોંચાડશો. અને હંમેશા કહેવત છે કે મીડિયા એ ચોથી જાગીર કહેવાય છે અને ચોક્કસ આજે પ્રજાનો ભયંકર આક્રોશ છે અને હજી પણ જો સરકાર ચેતે તો ખૂબ સારું રહેશે, નહીંતર હજી અમે જલદ આંદોલનો અમારા રહેશે ઓગડ જિલ્લાના.
જનતાની એક જ માંગ, જનતાની એક જ માંગ, વેપારી માંગે, ખેડૂત માંગે, વિદ્યાર્થી માંગે, ભાજપ માંગે, કોંગ્રેસ માંગે.